વડોદરા ગોધરા હાઈવે પર મધવાસ ગામ ખાતે આવેલ હજારો વર્ષ જૂનું શ્રી ગૌ શનેશ્વર મંદિર આવેલ છે, જે ખૂબ જ પૌરાણિક છે. બારે માસ અને શ્રાવણ માસમાં આ મંદિરમાં ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળે છે. આ મંદિરમાં કોઈ પણ ભક્ત પોતાની મનોકામના લઈને આવે છે તે પૂર્ણ કરીને જાય છે. શિવજી તેમની ઈચ્છા પૂર્ણ કરે છે. આ મંદિરના ઇતિહાસ જોઈએ તો એક ગાય દરરોજ પોતાની ઘરે પાછી ફરે ત્યારે દૂધ દોહેલું જોવા મળતું હતું. તેના માલિકને શંકા ગઈ કે આ ગાયનું દૂધ કોણ કાઢી લે છે, પરંતુ આ ગાય આ મંદિર જ્યાં બન્યું છે ત્યાં એક શિવલિંગ પર ઊભા રહી પોતાનું દૂધ આ શિવલિંગ પર ચડાવતી હતી. આ માલિકે એક દિવસ તેનો પીછો કરી આ ગાયનું દૂધ કોણ કાઢી લે છે તે જોવાનો પ્રયત્ન કર્યો હતો. આ ગાય સાંજે ચરીને આ સ્વયંભૂ શિવલિંગ પર જઈને પોતાનું દૂધ ચડાવતી હતી. આ વાતની માલિકને ખબર પડતા ત્યાંથી જ માટી ઘાસ ખસાવતા એક સ્વયંભૂ શિવલિંગ નીકળ્યું, જેનું નામ ગાય પરથી ગૌ શનેશ્વર મહાદેવ પાડવામાં આવ્યું. આ મંદિરમાં શ્રાવણ માસમાં મેળો પણ ભરાય છે. ખૂબ જ પૌરાણિક મંદિર સમય જતા ખૂબ જ પ્રસિદ્ધ થયું.
આ મંદિરનો એવો ઇતિહાસ છે કે હજારો વર્ષ પહેલાં જંગલ હતું અને એક મોમેડનની ગાય ગૌ ચર ગાયો ચરવા આવતી હતી. અને દૂધની ધારા જગ્યા ઉપર આવીને ઓટોમેટિક વહેતી હતી અને પછી એ જગ્યાને સાફ સફાઈ કરવામાં આવી. ત્યાંથી આ સ્વયંભૂ ગૌશનેશ્વર મહાદેવ બહાર આવ્યા, એટલે આનું નામ ગૌશનેશ્વર મહાદેવ પડ્યું. આ કાલોલ કાલોલ હાલોલ ગોધરા રોડ પર આવેલું આ મંદિર ગૌશનેશ્વર મહાદેવ છે. આ પ્રાચીન બહુ જગ્યા છે, સ્વયંભૂ સ્થાન છે. અહીં દરેક ભાવિ ભક્તો આવે છે, હરેક લોકોની મનોકામના પૂરી થાય છે. અહીં દર વર્ષે પ્રસંગો થાય છે, યજ્ઞાદિક થાય છે, લગ્ન પ્રસંગ થાય છે, હોમાત્મક લઘુરુદ્ર થાય છે, પૂજાપાઠ થાય છે, ભંડારા થાય છે. આ જગ્યાનો બહુ મોટો મહિમા છે.